So hello friends, આપણે પહોંચી ગયા હતા અંજાર સિટીમાં ફેમસ વડાપાવનો વિડીયો કવર કરવા માટે. ખાસ કરીને મિત્રો, તમને એડ્રેસ જણાવી દઉં. મેન રોડ છે ગાર્ડનવાળો, એ જ રોડ ઉપર સરસ મજાનો ફેમસ વડાપાવની ગાડી ઊભી છે. અને આ જગ્યાએ જવાનું ખાસ કારણ કે મિત્રો, ભાઈ જમ્બો સાઇઝના વડા તો છે જ, પણ સરસ મજાને ભાઈ ગાંધીધામમાં ધૂમ મચાવી છે, હવે અંજાર સિટીમાં પણ મોજ કરાવે છે. પટ્ટી મરચા સાથે સર્વ કરવામાં આવે છે ને ભાઈ ભાઈ, તમે સાઇઝ જોઈને આનંદ આવી જશે ને સ્વાદમાં તો કાંઈ ઘટે એમ નથી. અમારા જયેશભાઈ પ્રજાપતિ આ મિત્ર છે, એ અમને લઈ ગયા હતા અને ભાઈ મોજ કરાવી હતી. સાચે જ મિત્રો, સરસ મજાની બે જાતની ચટણી સાથે મરચાં સર્વ કરીને વડાપાવ આપવામાં આવે છે. એ તો અવારનવાર લાભ લેતા જ હોય છે, એટલે ખાસ કરીને મને આ જગ્યા રેફર કરેલી હતી. ને મિત્રો, ખાસ કરીને આ જગ્યાએ તમે જાશો એટલે તમને ચોક્કસથી મજા પડી જશે. મેં તો ખૂબ જ મોજ કરી. તમે જુઓ, વડાપાવની સાઇઝ જુઓ અને વડું જુઓ, આ હા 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 હા, તો રાહ કોની જોવો છો મિત્રો? જેવી રીતના મેં મોજ કરી છે એવી રીતના તમે પણ આ જગ્યાએ જાઓ અને સરસ મજાની મોજ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલને આ વિડીયો શેર કરો અને.